મંચ પર ઉપસ્થિત મારા સાથી પ્રદેશના સંગઠન મહામંત્રી માનનીય શ્રી મનોજભાઈ, ઝોન સંગઠન મંત્રી શ્રી રામભાઈ ધડુક, વિરોધ પક્ષના સુરત મહાનગરપાલિકાના નેતા બેન શ્રી પાયલબેન, યુથ પ્રમુખ શ્રી બ્રિજરાજભાઈ, માજી ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ, મંચ પરના સૌ મહેમાનો અને આમ આદમી પાર્ટીના યોદ્ધાઓ એવા આપ સૌ. મારે બહુ લાંબી વાત કરવાની નથી, એક ટૂંકી વાત કરી અને હું આપ સૌની રજા લઈશ. ટૂંકી વાત એટલી છે કે જ્યારથી તમે અહીંયા બેઠા ત્યારથી ભાજપ અને ભાજપની સરકાર શું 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 કરે છે એની ખૂબ વક્તાઓએ વિગતે વાત કરી, પણ ભાજપની આ સરકાર આવું કેમ કરે છે અને આવું કરવા છતાં વારે વારે ચૂંટણીઓ કેમ જીતી જાય છે એ વિચારવાનો વિષય છે. અંગ્રેજોએ બસો વર્ષ રાજ કર્યું. અંગ્રેજો સામે સૌથી પહેલી લડાઈ એ ગુજરાતનો ભીલ સમાજ લડ્યો હતો અઢારસો ને બારમાં. આપણે વિચારીએ તો ખરા કે આપણે કોના વંશજ છીએ. અને એ પછી વારે વારે જેટલી બ્રિટિશરો સામે લડાઈઓ થઈ એ બધામાં આદિવાસી સમાજે ખૂબ આગળ પડતો ભાગ ભજવ્યો. શહીદી વોરી, બલિદાન આપ્યા, જેલ વેઠી. બિરસા મુંડા એ ક્રમમાં ઘણા પાછળ આવ્યા હતા. એ પહેલા લડાઈઓ આદિવાસી સમાજે લડવાની ચાલુ કરી હતી. અને આદિવાસી સમાજની સાથે સાથે બસો વર્ષની અંગ્રેજ સલ્તનતને ઉખાડવા માટે દેશનો એક એક સમાજ લડ્યો છે. નાનો સમાજ લડ્યો, મોટો સમાજ લડ્યો, દરેક માણસ યથાશક્તિ લડ્યો. અનેક લોકો ફાંસીના માંચડે ચડ્યા, એમાં કેટલાક નામ અમર થઈ ગયા. એ ચાહે ભગતસિંહનું હોય, સુખદેવનું હોય, રાજગુરુનું હોય. હજારો લોકોએ આંદામાન નિકોબારમાં કાળા પાણીની સજા વેઠી. હજારો લોકો જન્મ ટીપમાં ગયા, લાખો લોકોના લાઠીચાર્જમાં હાડકા ભાગ્યા, માથા તૂટ્યા. ત્યારે આપણને આઝાદી મળી, ત્યારે આપણને મત આપવાનો અધિકાર મળ્યો. અને એમના આપણે વંશજો આજે જ્યારે આપણે મત આપવા જઈએ છીએ ત્યારે એ મતની કિંમત શું કરીએ છીએ?
પહેલા દરેક ઉમેદવાર એની પત્રિકાની નીચે લખતો હતો, આપનો કિંમતી અને પવિત્ર. એ કિંમતી એટલા માટે હતો કે વર્ષોની લડાઈ પછી મળ્યો, અને પવિત્ર એટલા માટે હતો કે એમાં અનેક શહીદોનું લોહી ભળ્યું ત્યારે આપણને મત આપવાનો અધિકાર મળ્યો. અને જેમ જેમ વર્ષો વીતતા ગયા એમ આપણે મતની કિંમત ભૂલતા ગયા, મતની પવિત્રતા ભૂલતા ગયા. આપણે મતની કિંમત એક મુર્ગો, એક પોટલી, ક્યાંક ભજીયા, ક્યાંક ગાંઠિયા, ક્યાંક થોડાક રોકડા, એ જ્યારથી આપણે મતની કિંમત કરવા માંડ્યા ત્યારથી લોકશાહીની પનોતી બેઠી છે. ભાજપ ખાલી ખેડૂતોનો કડદો નથી કરતું, ભાજપ લોકશાહીનો કડદો કરે છે, યુવાનોના રોજગારનો કડદો કરે છે. ભાજપ એટલે કડદો, એ આપણા લોકશાહી અધિકારોનો કડદો કરી જાય છે. ખોટા કેસમાં ગમે તેને ગમે ત્યારે ફસાવે, તમે અવાજ ઉઠાવો અને જેલમાં જાઓ. આ એ ભાજપનું નવું સૂત્ર છે. ભાજપ સામે અવાજ ઉઠાવો અને જેલમાં જાઓ, તમે ભ્રષ્ટાચારનો વિરોધ કરો અને જેલમાં જાઓ. આ વિચારવાનું આપણે છે. આપણે કેમ આમ આદમી પાર્ટીમાં છીએ? આપણને ભાજપનો આ કડદો મંજૂર નથી, આપણને લોકશાહી અધિકારોનો કડદો થાય એ મંજૂર નથી, અને એટલા માટે આપણે આમ આદમી પાર્ટીમાં છીએ. ચૈતરભાઈ શું છે? Gopal Italia શું છે? એ તો લડાઈનું પ્રતીક છે, સંઘર્ષનું પ્રતીક છે. જો એમણે સંઘર્ષ ના કર્યો હોત તો એમને સાંભળવા આપણે બધા અહીંયા આવ્યા હોત ખરા? એમની ઓળખ સંઘર્ષ છે. આમ આદમી પાર્ટીની ઓળખ સંઘર્ષ છે. આપણે બધા અહીંયા બેઠા છીએ, આપણી ઓળખ છે સંઘર્ષ. આપણે જેલ વેઠવા તૈયાર છીએ, આપણે ખોટા કેસમાં ફસાવા તૈયાર છીએ, અને એટલા માટે અહીંયા બેઠા છીએ. આ વાત લોકશાહીના મતની કિંમત અને ભાજપે કરેલા કડદાઓની યાદી આપણે ગુજરાતના ઘરે ઘરે પહોંચાડવી પડશે. જ્યાં સુધી ભાજપના કડદાઓ લોકો નહીં જાણે ત્યાં સુધી ગુજરાતમાં પરિવર્તન નહીં થાય. આપણી એ ભૂમિકા છે કે આપણે ભાજપના કડદા દરેક વ્યક્તિ સુધી પહોંચાડીએ. આ ભાજપ કેવું છે આપણે લોકોને સમજાવવું પડશે કે બીએસએનએલ ને મારે છે અને જીઓ ને તારે છે, આ ભાજપના કડદા છે. નોકરીઓનું આઉટસોર્સિંગ કરે છે, મામલતદાર ઓફિસ કોન્ટ્રાક્ટના સ્ટાફથી ચલાવે છે અને આત્મનિર્ભર થવાની વાતો કરે છે.
એ ગટરમાં ગેસ શોધે છે અને પકોડા તળીને તમને સ્વાવલંબી થવાની શિખામણ આપે છે. આ ભાજપ છે. આવા ભાજપને જ્યાં સુધી આપણે નહીં ઓળખીએ, એના સાચા રૂપને નહીં ઓળખીએ, એ ચાલુ ચૂંટણી એ દસ દસ હજાર ખાતામાં નાખે છે. એ દસ હજાર જ્યારે ખાતામાં નાખે છે ત્યારે લોકશાહીના ગળે ટૂંપો દેવાય છે. જો લોકશાહી ગુજરાતમાં બચાવવી હોય, યુવાનોનો રોજગાર બચાવવો હોય, ખેડૂતોની ખેતી બચાવવી હોય, આદિવાસીઓના જંગલ, જળ અને જમીન બચાવવા હોય તો ગુજરાતમાંથી ભાજપને કાઢવું પડશે. ભાજપના મૂળિયા ઉખેડી નાખવા પડશે. જો ગુજરાતમાંથી ભાજપના મૂળિયા નહીં ઉખડે તો ગુજરાતનું ભલું થવાનું નથી. આપણે ગુજરાતનું ભલું કરવા માટે ભેગા થયા છીએ. આપણે ભાજપના જુલમનો વિરોધ કરવા ભેગા થયા છીએ. આપણા સપનાનું એક ગુજરાત છે. આપણે શિક્ષિત ગુજરાત જોઈએ છે, આપણે સમૃદ્ધ ગુજરાત જોઈએ છે, આપણે સ્વસ્થ ગુજરાત જોઈએ છે અને આપણે સલામત ગુજરાત જોઈએ છે કે જ્યાં અવાજ ઉઠાવનારને ખોટી રીતે જેલમાં ના પુરાતો હોય, જ્યાં યુવાનોને સારો રોજગાર અપાતો હોય, જ્યાં સહકારી સંસ્થાઓ દિવસે દિવસે સમૃદ્ધ થતી હોય. શું થયું સાબરકાંઠા જિલ્લામાં? અશોક ચૌધરી નામનો એક કિસાન પશુપાલક ટીયર ગેસથી કેમ શહીદ થયો? દૂધના ભાવમાં ભાજપે કરેલા કડદાનો હિસાબ લેવા ખેડૂતો ભેગા થયા, એમના ઉપર લાઠીચાર્જ કર્યો, એમના ઉપર ટીયર ગેસ છોડ્યો અને એક્સપાયરી થઈ ગયેલા ટીયર ગેસના ઝેરથી અશોક ચૌધરી શહીદ થાય છે. આ ભાજપનું અસલી રૂપ છે અને ભાજપનું આ અસલી રૂપ આપણે જ્યારે ગુજરાતના ઘર ઘર સુધી પહોંચાડીશું, બૂથ બૂથ સુધી પહોંચાડીશું, ત્યારે ગુજરાતમાંથી ભાજપને કાઢી શકીશું. જે દિવસે ગુજરાતમાંથી ભાજપ જશે એ દિવસે ગુજરાત માટે સોનાનો સૂરજ ઉગશે અને ગુજરાત માટે સોનાનો સૂરજ ઉગાડવા માટે આપણે બધા ભેગા થયા છીએ. આપણો સંઘર્ષ ચાલુ રહેશે જ્યાં સુધી ભાજપના ગુજરાતમાંથી મૂળિયા ઉખાડીએ નહીં ત્યાં સુધી આપણે કોઈએ જપીને બેસવાનું નથી. મંજૂર છે? બોલો એકવાર છેલ્લી જોરદાર અવાજમાં જય બોલીને મારી વાત હું પૂરી કરીશ. ભારત માતા કી વંદે.